નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દ્વારકા પાસે આવેલા ભીમરાણા મોગલધામના મહંત શ્રી ઘનશ્યામગીરી બાપુએ 19 ઓગસ્ટના દિવસે ટૂંકી બીમારી બાદ અંતિમ શ્વાસ લીધા છે. ત્યારે ભીમરાણા ત્યારે મોગલધામના મહંત શ્રી ઘનશ્યામગીરી બાપુ છેલ્લા થોડાક સમયથી બીમાર હતા. અમદાવાદ ખાતે સારવાર દરમિયાન 19 ઓગસ્ટના રાતે ઘનશ્યામગીરી બાપુનું નિધન થયું છે. બાપુના નિધનના સમાચાર મળતા જ બાપુનો સેવક ગણ ઘનશ્યામગીરી બાપુના અંતિમ દર્શન માટે મોગલધામ ભીમરાણા ત્યારે એકઠો થયો હતો. જો કે વધુ વાત કરીએ તો ભીમરાણા મોગલધામના વિકાસમાં ઘનશ્યામગીરી બાપુનો મહત્વનો ફાળો છે. ત્યારે ઘનશ્યામગીરી બાપુએ ઘણા સમયથી ભીમરાણા મોગલધામના મહંત હતા. બાપુના નિધનના સમાચાર મળતા જ ભક્તોમાં શોકનો માહોલ છવાયો છે. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો 20/8/2024ના સવારે 10 વાગે ઘનશ્યામગીરી બાપુની સમાધિ વિધિ થઈ, જેમાં આખા ગુજરાતમાંથી બાપુના સેવક ગણ એકઠો થયો હતો અને બાપુના અંતિમ દર્શન માટે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો બાપુની સમાધિ યાત્રામાં હજારો લોકો જોડાયા હતા. ઘનશ્યામગીરી બાપુના રાધનામના એકમાત્ર શિષ્ય હતા. બાપુની વિદાયથી સેવકગણમાં શોક છવાઈ ગયો હતો. ત્યારે ઘનશ્યામગીરી બાપુની અચાનક વિદાયથી ભીમરાણામાં મોગલધામના આજુબાજુ લોકો અને મોગલધામનો સેવક પણ શોકમાં છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે જે સેવકો સમાધિમાં નથી પહોંચી શક્યા તે બાપુના સમાધિ દર્શન માટે ધીમે ધીમે પહોંચી રહ્યા છે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.